તરફ નર્મદા, ભરૂચ, વડોદરા માટે રાહતના સમાચાર. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક ઘટી. ત્રેવીસમાંથી આઠ દરવાજા બંધ કરી પંદર ગેટ મારફતે છોડાઈ રહ્યું છે પાણી. ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ. નર્મદા ડેમને રોશનીનો શણગાર કરવામાં આવ્યો. મોડી રાત્રે નર્મદા ડેમ રોશનીથી ઝગમગી ઉઠ્યો અને આકાશી દ્રશ્યો અદ્ભુત જોવા મળી રહ્યા છે સરદાર સરોવર નર્મદા ડેમના. એક તરફ ડેમમાંથી સતત છોડાઈ રહેલું પાણી ખળખળ વહેતું આગળ વધી રહ્યું છે અને એ સાથે જ ખૂબ જ સુંદર રોશનીથી નર્મદા ડેમ ખૂબ જ સુંદર ભાસી રહ્યો છે. ભરૂચમાં નર્મદા નદીની જળસપાટીમાં ઘટાડો થતા રાહત. ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની સપાટી ઘટીને સત્યાવીસ ફૂટ પર પહોંચી. ડેમમાંથી પાણી છોડવાનું ઓછું કરાતા નદીની સપાટીમાં ઘટાડો થયો. સલામતીના ભાગરૂપે બસો ઓગણસિત્તેર લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. કસક દાંડિયા બજારમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું. હાંસોટના પાંજરોલી ગામમાંથી સ્થળાંતરિત કરવામાં આવ્યા. ભરૂચ જિલ્લાની શાળાઓમાં આજે રજા જાહેર કરી દેવામાં આવી છે.